નમસ્કાર, હું છું અલ્પાને આપ જોઈ રહ્યા છો CB 24 News. PM Narendra મોદીએ સેક્ટર 1 મેટ્રો સ્ટેશન પહોંચીને મેટ્રો ટ્રેનના બીજા ફેઝનું ઉદ્ઘાટન કર્યું. પીએમ મોદીએ જાતે ઈ પેમેન્ટથી ટિકિટ ખરીદી અને મેટ્રો ટ્રેનમાં મુસાફરી કરી તથા કામગીરીની સમીક્ષા કરી. પીએમએ સેક્ટર 1થી ગિફ્ટ સિટી સુધી મેટ્રોમાં ટ્રાવેલિંગ કર્યું. પીએમના સ્વાગત માટે સેક્ટર 1 સ્ટેશને મોટી સંખ્યામાં જનમેદની ઉમટી છે અને ઢોલ નગારા સાથે પીએમ મોદીનું સ્વાગત કરવામાં આવી રહ્યું છે. તમને જણાવી દઈએ કે મેટ્રો ટ્રેનના ઉદ્ઘાટન પ્રસંગે રાજ્યના મુખ્યપ્રધાન ભૂપેન્દ્ર પટેલ અને રાજ્યપાલ આચાર્ય દેવવ્રત પણ વડાપ્રધાન મોદી સાથે હાજર રહ્યા હતા અને કડક સુરક્ષા વ્યવસ્થા વચ્ચે વડાપ્રધાન મોદીએ મેટ્રો ટ્રેનને લીલી ઝંડી બતાવી હતી. ત્યારબાદ વડાપ્રધાન મોદીએ મુખ્યપ્રધાન અને રાજ્યપાલ સાથે મેટ્રો ટ્રેનમાં સવારી કરી હતી અને આ દરમિયાન બાળકો સાથે ચર્ચા પણ કરી હતી. ઉલ્લેખનીય છે કે હાલમાં મહાત્મા મંદિરથી લઈને મોટેરા સુધી આ મેટ્રો ટ્રેન દોડશે.